ગુડ મોર્નિંગ ગાઈસ, ફરી એકવાર નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. સવાર પડી ગઈ છે અને ઝાંખીબેનને સ્કૂલે મૂકવા જવાના છે. રિમ્પલ રેડી છે ઝાંખી?
હા, ઓકે, રેડી છે.
તો હાલો ઉતરો હેઠા. હાલો જાકો, બાય. ઝાંખી ગુડ મોર્નિંગ કહી દે બધાને.
આલ્યો તમે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બસ વહી જાહે તો.
બસ વહી જાય. હાલ બેટા, હાલમાં દીકો લે. ઝાંખીની બસ આવી ગઈ છે, સુકાઈ ગઈ હતી એટલે આપણે પકડી લીધી છે. દાદા જો એ ઉભા. જાઓ ઝાંખી, બાય કહી દે. ચાલો બાય બાય જાખો, ગુડ મોર્નિંગ. ઝાંખીની સ્કૂલ બસ ઘરેથી નીકળી ગઈ હતી એટલે થોડુંક આગળ આવવું પડ્યું પેટ્રોલ પંપે લેવા, બસને પકડવા હાટું. ઝાંખીને બસ પકડવાની બહુ મજા આવે કે હાલો હાલો પપ્પા હાલો જલ્દી હાલો. ભક્તિ ઇન્ટરનેશનલ સ્કૂલે આવ્યા ઝાંખીને મૂકવા માટે. જો હવે બસમાં બેસીને જાય છે ભણવા માટે અને આપણે જઈશું આપણા શોપ માટે. વ્લોગની શરૂઆત છે તો સૂર્યદાદાના નવા દર્શન કરી લો, સૂર્ય નમસ્કાર કરી લો, બરાબર. અને અહીંયા સોમેશ્વર મહાદેવનું મંદિર છે, જે મહાદેવ કોમેન્ટમાં લખી દેજો હર હર મહાદેવ, જય ગણપતિ બપ્પા, જય હનુમાનજી મહારાજ. દેવ
જય મહાદેવ.
આજની સવાર બહુ મસ્ત મજાની રહેવાની છે. મહાદેવનો નમન આપણને મળી ગયા છે અને આ નમન આખો દિવસ મારી જોડે હોય છે, બરાબર. ચાલો તો જઈએ આપણે હવે ઘરે. તો ભાઈ રિમ્પલ ને યશવી આપણા ફોલોવર્સને ગુડ મોર્નિંગ કહી દો ને મળી લ્યો.
Good morning.
ચાલો તો ભાઈ આ લોકો તો લાગી ગયા છે એની ડ્યુટી પર, પોતપોતાનું કામ કરવા માંડ્યા છે. જો સરસ મજાનું સબ્જી છે, લ્યો તો દૂર રાખતો. કેવું છે યશવી આ?
નમણું નમણું
હે જો બહુ નમણું શાક છે એમ કે છે. શાક નમણું હોય મને આજ ખબર પડી.
કિશોરને ખાવા દઈ લો ને પછી.
હવે આ ખાવામાં કેવું ટેસ્ટી થશે કે નહીં થાય કોમેન્ટ કરી દો. ચાલો
નમણું જોવા માટે નજરિયો જોઈએ.
એવું હોય હે મમ્મી? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજ તો મમ્મી છોકરીમાં છે.
હું કાંઈ ચોપડી નીચે કપડા મૂકવા આવી છું, અમારે નીચે કામ છે.
ગુડ મોર્નિંગ કે
Good morning.
હરખું કે હરખું કે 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 લઈ લઉં છું હે.
Good morning. Good morning. Good morning.
ચલો ભાઈ સવારનો નાસ્તો જેને બાકી હોય લોકો આવી જાઓ. સરસ મજાની સા ભાખરી માખણ અને માખણની ઉપર ઘી કોને ભાવે છે કોમેન્ટ કરી દો, મને તો બહુ ભાવે. બરાબર, આપણું ખાવાનું જો આવી રીતનું હોય. ચાલો રિમ્પલ તો ખાઈ લેશો પાકો?
હા, ખાઈ લો. હું તો જો પ્રસાદી ખાઉં.
ત્યાં ખાઈ લીધું? શું ખાધું?
મેં તો કેવા ટાણા ખાઈ લીધી, ચા, ભાખરી, માખણ, ઘી બધું.
બધું ખાધું? હા હાસુ હાસુ
હાસુ છે, એમાં ખોટું થોડું બોલવાનું, આપણે ખાધું હોય જ કહેવાનું.
ઓકે.
અહીંયા તો
વોશિંગ મશીન હોવા છતાં કોના ઘરે આવી રીતે હાથથી કપડાં ધોવાય કોમેન્ટ કરો. બરાબર, વોશિંગ મશીન ન હોય ને તો વોશિંગ મશીન લેવું, વોશિંગ મશીન લેવું કરીને લઈ લીધા ભાઈ હાથથી કપડાં ધોવે.
તો નો લીધો તો
લગભગ ઘરે ઘરે આ પ્રશ્ન હશે, છે કે નથી કોમેન્ટ કરી દેજો ગાઈસ.
ચોમાસાનું છે, કોરા કરવા છે.
અને અહીંયા જો અમારા ટિફિનની રોટલી બનવા મળી છે, બરાબર.
ધોવા પડે
ઘણા બધા લોકો અમને એમ કહેતા હોય કે તમે એલા ગરમ ખાવા જતા હો, પણ ગરમ ખાવા આવી તો ધંધો ક્યારે કરવો? એટલે ગરમ નહીં, આપણે ટિફિન જ ખાવાનું હોય. ચાલો, તો આ કપલ છે ને સવાર સવારમાં યશવી પાસે બે ફોન, સાગર પાસે એક ફોન, એક ફોન મારી પાસે, ચાર ફોન લઈને બેઠા છે. શું કરો છો એલા?
અમે વિવાહની વાતો વાળું પેજ છે ને આપણું, એમાં મસ્ત મજાનો નવો વિડીયો મૂક્યો છે.
હા, વાવ. તો જો
જાઓ જાઓ ફટાફટ જોઈ આવો, આમાં નહીં જોવા દઉં આખો હવે, જાઓ જલ્દી.
જેને ભાઈ ફૂલ બ્લોગ જોવો હોય જોઈ લ્યો. રિમ્પલ તું ક્યાં ગઈ?
શ્રદ્ધાબેન કમળક દેવા આવ્યા હતા છે.
શ્રદ્ધાબેન ક્યાંથી લાવ્યા છે? દેહમાં આવ્યા છે
મામાજી ત્યાંથી આવ્યા છે. ખાવું ને યશવી?
કમર? હા, તને બહુ મન થતું લાગે છે.
મને તો બહુ ભાવે કમળો.
હે
આમ તો જોવો તમે,
વાવ ભાઈ, આ કોને કોનો ફેવરેટ છે કોમેન્ટ કરો. આની પર થોડુંક ચટણી મીઠું ચટણી મીઠું નાખીને હો લેતે હાલ ફટાફટ.
હું ધોતી આવું ને ચટણી મીઠું લેતી.
રિમ્પલ બીજું લાવી.
મસ્ત.
હે
રિમ્પલને છે ને
આ ખાટું મીઠું હોય એટલે આ થોડુંક સ્વીટ છે.
રિમ્પલને ખાટું ખાવાનું મન થાય છે, ઓલું ગળું લાગે છે.
આ ગળું લાગે છે, મારે આવું ખાટું ખાવું છે.
હે યશવી, હે યશવી કે આમાં બહુ જામતું નથી કે ખાટું લાવો ને ખાટું. ચાલો ભાઈ, તો આ કોને કોને ભાવે છે કોમેન્ટ કરી દો અને જોઈએ તો કયો પાર્સલ મોકલાઈ દો. આ ઘરના છે, પેલા શું કહેવાય, ઓર્ગેનિક દેશી.
દેશી ઓર્ગેનિક. જો સાગર,
ચાલો ભાઈ, બાય બાય, જય શ્રી કૃષ્ણ.
બાય બાય, જય શ્રી કૃષ્ણ.
યશવી અમારો ને અમારો વ્લોગ જોવે છે. તમે જોયો કે નહીં કાલ વાળો વ્લોગ? કોમેન્ટ કરી દેજો, ન જોયો તો નીચે આવી જશે, બરાબર? ચાલો બાય, એમ જાય છે હો, બાય બાય. સાગરભાઈ આવી ગયા નીચે. તો ભાઈ હવે જઈએ છે આપણે શોપ ઉપર, આપણું બુલેટ લાઈન.
મારું છે, આપણું નહીં.
આ સાગરભાઈનું ગિફ્ટ છે, લંડન રિટર્નનું ગિફ્ટ. હાલો,
હા
બાકી વ્લોગ જોવાની મજા આવે છે, ના આવતી હોય તો કહેજો ક્યાં ક્યાં સુધારો કરવો પડે એમ છે, આપણે કરી દઈશું. હાકો ભાઈ, ચાલો Bye bye Rimple.
રિમ્પલ.
હાય હાય હાય, લાલ લાલ. જા અમારું સરસ મજાનું ઘર મૂકીને બીજા ઘરે જાય છે, એટલે કે શોપ પર જાય છે, બરાબર? ચાલો મળીએ શોપ પર જઈને. ચલો ભાઈ, આપણે સ્ટોર આવી ગયું છે, ડ્રેસ એન્ડ સાડીઝ, બરાબર? અંદર જઈને મળી લઈએ શું છે માહોલ. આ ટુ પીસ કોટન પેર, આપણું કાઉન્ટર અર્જન્ટ ફિટિંગ વાળું હોય જવા દેજો ફટાફટ. અને હા,
ટાઈમ આવી છું, તમારી રીલ્સ જોઈ અને લઉં છું, ગમે છે.
મજા આવે છે?
મેરેજમાં આવી હતી અને અહીં સ્પેશિયલ ખરીદી કરવા આવી છું.
વાવ. તો આ બધા જ ડબલ એક્સેલ ના પીસ છે જે આપણે ઓફર વાળો મૂક્યો, તો પ્રાઇસ અકોર્ડિંગ વસ્તુ કેવી છે?
બારસો પચાસ રિઝનેબલ છે અને આવું ગમે એવું છે. ફરી વાર એવું થાય આવીએ, લેવું જરૂરી છે અને અહીંયા જ આવાય.
વાહ. કઈ જગ્યાએથી આવો તમે?
અમદાવાદ રહું છું.
તમે અમદાવાદ ને તમે યુએસએ થી આવ્યા છો તમે?
હું યુએસ રહું છું. યુએસ મારા સાસુ છે.
વાહ, યુએસએ રહો છો, બહુ મોટી વાત છે ને. અહીંયા શગુનમાં શોપિંગ માટે આવ્યા. યુએસએ ના ક્લાયન્ટ લાસ્ટ ટુ દિવસમાં લગભગ છે ને ત્રીસ થી પાંત્રીસ કસ્ટમર ઓનલી યુએસએ ના આવેલા છે.
અને મારી બેબી કે મમ્મી સુરત જાઓ.
અત્યારે વેકેશન હોય ત્યાં?
ના, હું
ના નહીં, આમ જનરલી કહું છું રે કે વેકેશન વેકેશન પીરિયડ છે ને બહુ બધા.
મારી બેબી કે સુરત જાઉં તો સગુનમાં અંકલના ત્યાં જઈને મારી ખરીદી કરીને જ આવવાની.
અરે વાહ ભાઈ વાહ, thank you કહેજો તમારા બેબીને પણ, બરાબર.
નામ સાંભળીને આવે છે. અને હજુ તમારા સગુનમાંથી સગુનમાંથી સાડીની શોપિંગ કરવા જઈ રહ્યા છે.
અચ્છા હા, સાડી છે, kids wear, western wear, men's wear બધું છે, જેન્ટ્સ માટે બી છે.
એને સ્પેશિયલ અજરકની સાડી મંગાવી છે, ગજી સિલ્કની સાડી એને મંગાવી છે.
અચ્છા, વાંધો નહીં, ફોટો હોય ને તો કાઉન્ટર ઉપર બતાવજો એટલે આપી દેશો.
કોલેજના ફર્સ્ટ યરમાં છે.
ચાલો, સાગરભાઈ સ્ટોક ચેક કરે છે. ગયા વર્ષે લઈ ગયેલા કપડા હજી એને પહેરવાના છે. એટલી બધી બચત કરીને ક્યાં જશો યાર? લઈ જાઓ લઈ જાઓ.
આ જો ઓફરમાં મેં ક્યાં છે છસો પચાસ કોટ સેટ ને બધું.
આ કોણ છે?
અરે આ છે દયાબેન ને જેઠાલાલ ઘરે છે.
અને ફોન કરે છે તો ઉપાડતા નથી.
તો સાનમોના બે છે એમ નો
આ વિડીયો અમારા ભાઈ ધીરુભાઈ સુધી પુગાડી દેજો.
અને આ છે ને, હે પોતે ફોન કરે છે એટલે ઉપાડતા નથી સાહેબ.
અને
હા.
અમારા ગામના છે ને, મારા પપ્પાના મિત્રના વાઈફ છે અને શોપિંગ માટે આવ્યા છે.
તમે કલાક હારે બેઠા હોય ને તો તમે પછી એને ક્યારે ભૂલો નહીં. બે જણા એવું કપલ છે.
ઓરિજિનલ દયા જેવું છે એમ ને.
હા,
ઓકે, જો ભાઈ છે ને, આ કોણ આવ્યું સાગર?
દયાબેન ફોન કર્યો, મુઝે સાડી લેના હે, તો જેઠાલાલજી હાજીર તરત.
હમ વાહ, હાજરા હાજુર છે હે. તો ચાલો હવે આપણે જઈએ ફર્સ્ટ ફ્લોર ઉપર, જ્યાં આવું કલેક્શન મળે છે. એથનિક અને વેસ્ટર્ન બંને અહીંયા, બંને વેસ્ટર્ન અહીંયા મળે છે. જો આ ટાઈપનું, બરાબર. ડ્રેસ વાળો સ્ટોર છે ને ત્યાં ઉપર કસ્ટમર મસ્ત મજાના છે. અહીંયા કાઉન્ટર એરિયા એની એથનિક વેરનું ટ્રાયલિંગ શરૂ છે. હલો, એક સેકન્ડ એક સેકન્ડ. જો આ વસ્તુ મસ્ત મજાની છે, જેકેટ વાળું પીસ અમે ટ્રાય કર્યું છે, બરાબર. કેવું લાગ્યું? મસ્ત છે ને? રાજકોટથી આવ્યા છો
આ લોકો તો અહીંના છે, હું રાજકોટ.
તમે? રાજકોટથી છો તમે? યુકે યુકે કેનેડા અને આ બધા યુએસએ વાળાને જ અત્યારે આવવાનું છે. એમના એકના પાસે જ પૈસા છે, બાકી અમારે અહીંયા તો ખૂટી ગયા છે. જે એક છે ને Food exhibition છે, તો ત્યાં અમે બધા જઈએ છીએ વિઝિટ કરવા માટે. જો તમારે જાણવું હોય નવા નવા ફૂડ કયા આવ્યા છે સુરતમાં, સુરતમાં ને એશિયાનું સૌથી મોટું Food exhibition છે અને એમાં આ Celebrity જવાના છે, રિમ્પલ, યશવી અને ઝાંખી, સાગર અને હું, બરાબર. તો ત્યાં જઈને Exhibition તમને વ્લોગમાં બતાવશું, જોડાયેલા રહેજો, બરાબર. ચાલો ભાઈ આવી જાઓ. શોપ પર આવ્યા છે યશવી અને રિમ્પલને, અને હવે અહીંયાથી અમે જઈએ છીએ વનિતા વિશ્રામ ગ્રાઉન્ડમાં. ત્રણ દિવસનું Exhibition છે, તો ત્રણેય દિવસમાં તમે આરામથી વિઝિટ કરી શકો છો. મારો ઢીંગલો કમરક ખાતો લાગે છે, હે? વાહ વાહ. તો ગાઈસ આપણે આવ્યા છીએ ફૂડ exhibition માં, બરાબર. અને અહીંયા છે ને બહુ મસ્ત મજાનો Food exhibition છે, એશિયાનો સૌથી મોટો Food exhibition કહેવાય. છ, સાત, આઠ અને નવ તારીખ સુધીનો Food exhibition છે. જે ખાણીપીણીના શોખીનો હોય આવી જજો. અમારા અહીંયા મિત્ર છે જયેશભાઈ લા ફ્લોરા ચોકલેટવાળા, એક જલપુરીવાળા છે અને એક ફરસાણવાળા ભાઈ છે. ત્રણેયને મળવાનું હતું ખાસ, એટલા માટે આવ્યા છીએ. તમને બધી વસ્તુ અંદર બતાવી કેવું કેવું મળે છે, બરાબર. એનું જાકુ શું ખાવું છે તને?
શું વાત ખાવાનું?
ચોકેટ ચોકેટ ખાવાની છે.
ચોકેટ
હાલો ભાઈ, ચોકેટ વાળાનું હાલી ગયું.
ચોકેટ ક્યારે ખાવાની હે? અંદર જઈને તરત કે ઘરે જઈને?
અંદર જઈને તરત હો બેટા. અહીંયા
તું એમ કે અહીંયા શીખજો કે આ શીખશે કે મશીન લઈ જાઓ લોટ બાંધવાનું.
લોટ બાંધવાનું મશીન લઈ ગયો, નેલ્સ કર્યા હોય ને ત્યાં લોટ જ નથી બંધાતો.
જો કઉ છું ને આમ ન હોય અહીંયા.
જો ભાઈ, ક્યાં જવું છે બેટા? અહીંયા તારા કામનું કઈ નથી દીકુ. આપણે આગળ જઈએ ને હમણાં ત્યાં જઈએ હો. પેકેજિંગ મશીન છે અહીંયા અને સારું એવું Exhibition છે ભાઈ, મસ્ત મજાનું કંઈક શીખવા મળે એવું છે.
આવા મશીનમાં હું કામ કરવા
જોવો તો જેને આ બાજુ આવી શકે એમ આવી જજો. એવન સ્વીટ્સ, એવન સ્વીટ્સ. ચાલો ભાઈ જઈએ એવન સ્વીટ્સમાં. ફૂડ exhibition માં આવ્યા છીએ, ખાધા વગર જઈએ એવું તો હાલે જ નહીં ભાઈ. તો હવે ફાઇનલી એક સ્ટોર ઉપર આપણે બેઠા છીએ, આપણા મિત્રનું જ છે, બરાબર. કેમ છે ભાઈ?
મજામાં હો મારા ભાઈ.
જો બ્રાન્ડ નામ જોઈ લો, સાકરબા બ્રાન્ડ નામ છે ને એવન સ્વીટ્સ કેટરર્સ ડ્રાય ફૂડ આમનો સ્ટોલ છે. એન્ટ્રી થતા તરત જ આવશે. અને અમે એન્ટ્રી લીધી ને ચારની ઝાંખીની પીન અહીંયા અટકી હતી કે મને સમોસું ખાવું, મને ફાફડી ખાવી, મને આ ખાવું, તો એને બધી વસ્તુ આ એક સ્ટોર ઉપર મળી ગઈ. અને મેઇન ફાયદો છે અહીંયા બધું લાઈવ ગરમ બનાવે છે, બરાબર. ઘણા બધા સ્ટોર હે શું બને છે ત્યાં? પેંડા બને છે. તો આ બાજુ પેંડા બને છે. મશીનરી આવતા છે ને, કામ ઈઝી થઈ ગયું છે. જો આ પેંડા બને છે અહીંયા, દૂધ બાળીને આખું પેંડો બનશે લાઈવ. એસબીસી કુલિંગ, આ ભાઈ છે અમારા સોસાયટીમાં રહે છે, પપ્પાના મિત્ર છે, બહુ મોટું કામ છે. જો Exhibition માં આખો હોલ એમનો છે.
તમે અહીંયા રહેવા દો, તમે સાડીમાં છો ત્યાં બરાબર.
હાલો હવે અહીંયાથી આપણે આગળ જોઈએ,
બસ, અવાજ ન કરવાનો હોય.
એના આગળ શું છે?
હું બેટા
આ બધા મીઠાઈના ડિસ્પ્લે અને લોટ બનાવવાનું, મીઠાઈ બનાવવાની મશીનરી છે. જુઓ આ બાજુ પણ મશીનરી છે બધી, પેકેજિંગ મશીન છે અહીંયા. આમાં છે ને જો આવી રીતે પેકિંગ થાય તમારા બ્રાન્ડના નામના ઓટોમેટિક પેકિંગ્સ. અને આ બાજુ છા વાળા છે. કે શું કરાવવું છે તાને? કુકુ કુકુ. અરે વાહ, જો બીતી નથી હો બાપા. ને હરખ છે કઈ, કેટલો હરખ છે જો. ચાલો આગે બઢો. તો આપણે જે સ્ટોર પર જવાનો તો આવી ગયો છે લા ફ્લોરા, બરાબર. કેમ છે? જય સ્વામિનારાયણ. કેમ છે?
કેમ છો?
અરે વાહ, thank you. જો ભાઈ આ સરસ મજાની એક ચોકલેટ બ્રાન્ડ છે, ખાસ આમના માટે આપણે ફૂડ exhibition માં આવ્યા છીએ, બરાબર.
તો આજે આપણા માનવંતા મહેમાન કિશનભાઈ અને સાગરભાઈ અને એમનું ફેમિલી દીકરી ઝાંખીને લઈને ફૂડ મેક એશિયા લાર્જેસ્ટ બે હજાર છવ્વીસ રિંગ રોડમાં વનિતા વિશ્રામના ગ્રાઉન્ડમાં આપણે સ્ટોલની મુલાકાત માટે આવ્યા હતા.
એ લોકોએ આપણી ચોકલેટ ટેસ્ટ કરી છે. આપણે એમને જ પૂછીએ કે કિશનભાઈ, તમને કેવું લાગ્યું આપણે ચોકલેટનું કામ?
ચોકલેટ તો છે ને બધી જગ્યાએ મળતી હોય છે, પણ આમની ચોકલેટની ખાસિયત શું છે? પહેલા તો છે ને હરિભગત છે અને એમના વાઈફ પોતે ઘરે ચોકલેટ બનાવે છે, હોમમેડ ચોકલેટ છે. એટલે કે આવડા છોકરાને ખવડાવી હશે ને તો આપણે બે ઝીઝક ખવડાવી શકશું. અમારે ત્યારે ઓપનિંગ હતું કતારગામ સ્ટોરનું, ત્યારે બધા મહેમાનોને રિટર્ન ગિફ્ટમાં આપવા માટે લા ફ્લોરાની ચોકલેટ આપણે મંગાવેલી કે ભાઈ અમારો Exhibition તમારે આવવાનું છે, બરાબર?
હા,
Exhibition માં હું તો આવી ગયો, આજે હજી પહેલો દિવસ છે, બાકી ન રહી જતા. વનિતા વિશ્રામમાં છે એટલે અડાજણ, કતારગામના આ બાજુના જેટલા બી વિસ્તાર હોય આપણા વેસુ વાળા બધા આવી જજો.
આખા સુરતના બધા આવી જ જાય.
છ, સાત, આઠ અને નવ તારીખ સુધી Exhibition શરૂ રહેવાનું છે. ઈ નંબરના હોલમાં છે ને તમારું,
હોલ નંબર ઈ, સ્ટોલ નંબર વીસ એ.
બરાબર? સ્ટોલ નંબર યાદ રાખી લો. આપણે એવું નથી કહેતા ચોકલેટ લેવા તમારે આવો ને, અહીંયા સેમ્પલ મૂકેલા. બેન બતાવો સેમ્પલ, આ ટેસ્ટ કરી જોજો એટલે તમને આઈડિયા આવશે કે ભાઈ કેવી વસ્તુ લેવી અને કેવી વસ્તુ છોકરાઓને ખવડાવીને કોને ચોકલેટ લવર હોય ને, ખાસ કરીને ચોકલેટ લવર, એમના માટે આ બ્રાન્ડ પરફેક્ટ છે, કેમ કે હેલ્ધી છે અને તમે બિંદાસ જેટલી ખાવી ને એટલી ખાઈ શકશો, બરાબર? ઓનેસ્ટ રિવ્યુ છે, સારું લાગે તો વિઝિટ કરી લેજો. તો Exhibition માં આવ્યા, એક સ્ટોર ઉપર જવાનું હતું પણ બધા એકબીજા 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 રિલેટિવ થતા હોય અને આ એક સ્ટોર છે બહુ મસ્ત મજાનો. અત્યારના જે આપણે જેનજી જનરેશન જે ફૂડ ખાય છે ને, તો એના માટેની આ જરૂરી વસ્તુ છે. ડિટેલ તમે જ આપો ને, તમારા ભાષામાં વધારે મજા આવશે.
આ છે ને આપણી એઆરવી ડિટોક્સ હર્બલ ટી છે, જે ફેટી લીવરને શુદ્ધ કરી આપે છે, બોડીને શુદ્ધ કરી આપે છે, ડાયજેસ્ટ સિસ્ટમ ઇમ્પ્રૂવ કરે છે અને નેચરલી વેટ લોસ કરે છે.
ઓકે, બરાબર.
આમાં જે બધા નેચરલ હર્બ્સનો ઉપયોગ કરેલો છે, આ બધા કોઈ પ્રકારનું કેમિકલ નથી, બરાબર? અને આમાં તમે બનાવ્યા પછી ફક્ત એક ફ્રેશ લેમન એડ કરવાનું છે, એનાથી ટેસ્ટ બહુ જ મસ્ત આવે છે એમ.
બરાબર. બોલો યશવી મેડમ, શું કહેશો?
મેઇન મહત્વનું એમ છે કે નેચરલી વેટ લોસ કરે છે, બીજા બધા કેમિકલ્સ એવું નહીં કે ભાઈ દસ પંદર દિવસમાં વેટ લોસ થઈ ગયું.
હવે સમોસો નથી લેવો હે. આમાં આમાંથી
અને ટેસ્ટમાં એકદમ સરસ છે.
તને બહુ ભાવશે ને? Exhibition છે ને અત્યારે બહુ વધી ગયા છે અને Exhibition થવાથી ફાયદો શું છે ખબર? કે કોઈ પણ નાનો પણ શરૂઆત હોય બિઝનેસની અને અહીંયા સ્ટોલ હોય અને જો તમારી પ્રોડક્ટમાં દમ હોય ને તો Exhibition માંથી તમારી સીધી બ્રાન્ડ ડેવલપ થઈ જાય છે. અને અહીંયા જુઓ એટલા મોટા મોટા વિશાળ સ્ટોલ બધાએ કરેલા છે. આપણે બધી કંપનીના તો નામે યાદ ના રહે અને બધી અલગ અલગ વસ્તુઓ છે, મસાલાથી માંડીને ટોટલ વસ્તુ. એટલે ખાણીપીણીના શોખીન હોય ને Exhibition નું વિઝિટ કરી લેજો, મજા આવશે, પાકી વાત છે. કોણ એમ કહે છે ઝાખી?
ઈ એમ કે છે બધા અહીંયા આવો એમ, welcome.
હે, એ ઢીંગલો બોલાવે છે બધાને? અરે વાહ,
એમ કરે જાકી આમાં.
અહીંયા આવો બધા એમ કે છે. કેમ જાકુ?
બહુ જ ગમ્યું અમને.
મજા આવી ને?
હા,
એ હાય, તાલી પાડો નહીં?
તમારા બધા કપડા બહુ ફાઇન પહેરો છો અને બહુ જ બંને ફાઇન લાગો છો.
Thank you.
અને
Thank you, thank you બેન.
Thank you. જો એક નવા સૂત્ર સાથે એક બ્રાન્ડ આવી હતી, પાણીપુરી નહીં જલપુરી ખાવા. અમને ટેગલાઇન જ યુનિક હતી એટલે બિઝનેસ હંડ્રેડ પર્સન્ટ સક્સેસ થવાનો જ હતો, બરાબર? ટેગલાઇન ઉપરથી ફાઇનલ થઈ જાય. અને આ બધી પ્રોડક્ટ છે રિમ્પલને એ જો આ બાજુ ફરો તો શું ખાવશો ભાઈ?
રાગી પૂરી બહુ સરસ છે.
રાગી પૂરી નવું આવ્યું છે, વાહ ભાઈ વાહ. આ પૂરી તો હું ખાઉં છું. હવે મેં પેલી આપણે સાદી પૂરી આવે ને ખાવાનું બંધ કરી દીધી પાણીપુરી યાર, કેમ કે આની જે ક્રન્ચનેસ છે ને તમને હું બતાવું, જો હોય તો જો અવાજ આવ્યો બરાબર? તો આ રીતની ક્રન્ચનેસ છે આમાં. અને આ શું છે નવું આવ્યું? આ રાગીની પૂરી છે, એટલે આ ખાવા માટે
રાગીની પૂરી છે, બહુ હેલ્ધી આવે,
Healthiest version of panipuri.
એવું છે.
નડે નહીં આ.
પાણીપુરી નહીં, હેલ્ધી પૂરી ખાવા. ટેગલાઇન ચેન્જ કરવાની. ચાલો ભાઈ, તો અમે ફૂડ Exhibition માં આવ્યા છીએ અને અલગ અલગ પાણીપુરીઓ ટેસ્ટ કરીએ છીએ.
ટેસ્ટ કરો, બહુ સારી.
ઝાંખી જો, ઝાંખી જો, ચટણી બોળીને ઝાંખી તીખું નહીં લાગે તને?
એમાં બોળવી છે, ખાઈશ ને?
આમ જો. અને ચટણી પણ એમની પોતાની બ્રાન્ડની જ મળી જશે, બરાબર? લસણ ચટણી છે અને વેફર ચટણી છે, બંને ચટણી છે. મજા આવે છે. એટલે Exhibition છે ને છ થી લઈને નવ તારીખ સુધી છે, વિઝિટ કરી લેજો. જેને જેને ખાવા પીવાના શોખીન અમને કાંઈક નવું જોવા મળશે ખરું. આ લોકો છે ને કેન્ડી ખાય છે, અમે ક્રિશામાંથી લીધી છે ને અમે અહીંયા મસાલા જોઈએ છીએ. ક્યાં આવ્યું?
આ કયો મસાલો છે?
ફાર્મ કિંગના રાજકોટમાં બને. યશવી તારા ગામમાં બને આ તો, હે? અને મારે ખાસ વ્લોગ એટલે બનાવ્યો ઝાંખીબેનની કમ્પ્લેન કરવા માટે.
એટલે જ આ ઈ મસાલો લાગે દૂધનો.
દસ દિવસ દવા પીવે છે અને ક્વોલિટી ખાસ હતું. તારા મેડમ જો આ વિડીયો જોશે ને તને પૂરી દેશે રૂમમાં.
ટીચરને બતાવવાનો, ટીચરને બતાવવાનો
ઓ ભાઈ, ફૂડ Exhibition માં નીકળ્યા છે, ગયા ત્યારે હાથ ખાલી હતા, આવ્યા ત્યારે હાથ ભરાઈ ગયા હેમ્પરથી, ગિફ્ટ હેમ્પરથી. આ જલપુરી ને પાણીપુરી બધાને ટેસ્ટિંગ વસ્તુ આવી છે, બરાબર? હવે આપણે ટેસ્ટ કરશું. જો આ સાકરબા વાળાની મીઠાઈ છે, જલપુરી વાળાની પૂરી છે, પછી એક ચણા અને ભીંડા વાળું એક બે છે, એનું નામ નથી આવડતું, નામ ખબર છે?
અંદર
ઈ બહુ સરસ છે. વેક્યુમ
વેક્યુમ કે એવું કંઈક છે, અલગ નામ છે.
એવું કઈક નામ છે.
જોઈએ, હાલો આપણે અનબોક્સિંગ કરશું, બરાબર? ઝાખો, તને મજા આવી?
બહુ મજા આવી કે
જો આવા છોકરા હોય ને શનિ રવિની રજા હોય, આવી જજો બધા જ, બહુ મજા આવશે. જો આ લોકો થાકી ગયા છે ફૂડ Exhibition માં જઈને. રિમ્પલ બધા એવા ગિફ્ટ જોવે છે, ખોલે છે અને અને બધી વસ્તુ ગોઠવવી પડે ને એટલા માટે ચેક કરે છે, બરાબર?
એમ પણ જોવા તો પડે ને.
હવે આ આ ઈ ઈ ઈ કાંઈક તો એમાં ભીંડો ક્યાં છે? ભીંડો શું નામ છે યશવી વાંચ તો?
એ ભીંડો તો પણ એક નંબર છે.
વેક્યુમ ન હોય હે ભાઈ?
વેક્યુમ ઈટા છે.
કોમેન્ટ કરો આ નામ ઓરિજિનલ શું છે ને. આમાં છે ને ભીંડો છે, ફ્રાય ભીંડો. ભીંડો ખોલો હાલો. અને બીજું શું છે?
ભરેલો.
ભીંડો છે અને ખાલી ભીંડો.
વેક્યુમ થી આ આમાં જે
ભરેલો હતો ને આપ્યો છે.
હા, આ રહ્યો, આ ભરેલો ભીંડો,
ઓઇલ છે ને એ નીકાળી દે.
આમ જો ભીંડો, એક નંબર ભીંડો.
આ આ છેણા છે અને ભીંડો છે કાસરી, ખવાય ને એમ ખવાય. લે લે તું ખા લે.
કાસરી નથી હો, એ નાસ્તાના ગોળે ખાવાનું છે.
જો માર ઝાંખી ભીંડો ખાય છે, બરાબર.
જો
અમથા છોકરા વેફર જેવો ભીંડો કેમ ઝાંખી? આ તો વેફરનો ભીંડો હે બેટા.
વેફર છે કા, ભીંડાની વેફર.
વાવ, અરે વાહ વાહ. ઝાંખી કોઈ દી ભીંડો નથી ખાતી, આજ જો આ ભીંડો ખાય છે. બોલો લ્યો, મજા આવે છે ઝાંખી? ટેસ્ટી છે?
તોળે નો જાય બટું
ઓ ઝાખો, યમી છે? યમી
અંકલ ને દઈએ જાતો,
મસાલા વાળું છે ઝાંખી? હે બોલ, ખાવામાં એટલી બીજી છે, બોલી જવાબ નથી દેતી.
તમે ખાવ તો સાગરભાઈ લાંબા ખાવ.
બોલ તો જોતો ખરા. તમારે ભીંડો ટેસ્ટ કરવો છે?
કરીએ કરીએ લાવો.
કરો, ટેસ્ટ કરો હાલો. પછી બીજું શું છે?
એક નંબર છે. હવે ભરેલો ટેસ્ટ કરીએ.
આ એવનની સ્વીટ છે, બરાબર. એમાં શું છે? કાજુ કતરી છે. કોણ ખાશે કોઈ કાજુ કતરી અત્યારે? ગળું ગળું બહુ ભાઈ હકીકત હો, તાણ કરી
અત્યારે તો ન્યાય ભાઈ બહુ ખવડાવી ભાઈ.
ભરેલો
છે કાંઈ વાત પૂછવામાં. આ ભરેલો ભીંડો બતાય તો, બતાય તો ભરેલો કેવો છે?
આય સરસ છે.
આપણે શાક કરવી એવું જ છે.
આ ભરેલા શાક બનાવી ને એ ટાઈપનું જ ભરેલું છે.
હા, ખાઈ જાઓ હાલો. ઓલી લા ફ્લોરાની ચોકલેટ લાય, હાર્ટ વાળી ચોકલેટ જોરી.
એ ઝાંખી મૂકી આવી ચોકલેટ,
જો આ રહીને અહીંયા જો આ આ ચોકલેટ છે, તમારે કોઈ ગિફ્ટમાં આપવી હોય કોઈને તો લા ફ્લોરાની હોમમેડ ચોકલેટ છે.
વેલેન્ટાઇન ડે આવે છે.
વેલેન્ટાઇન ડે આવે છે એટલે વેલેન્ટાઇન માટે હાર્ટ ચોકલેટ, બરાબર.
તો એને છે ને બે આપી છે, એટલે બે ની એક એક આપણે આપી દઈએ.
જો તમે આ છે ને ચોકલેટ ઓથેન્ટિક છે, ઓથેન્ટિક ઘરે બનાવે છે, હોમમેડ છે.
હા, આપણે દઈ દો.
એટલે આમનો કોન્ટેક્ટ જોઈએ તો કહેજો, કોમેન્ટ કરજો, બરાબર.
કઈ છે કે મોર?
આમાંથી કઈ વસ્તુ તમે ખાધેલી છે કોમેન્ટ કરો. ઓલી જલપુરી લઈ લે રિમ્પલ આ બાજુ. કે આ આ રવાપુરી છે,
પાણીપુરીની પેસ્ટ આપી છે હો.
સૂજીપુરી, અને આ છે ઘઉંની પૂરી.
પાણીપુરી
ઘઉંની પૂરી છે ને રવાની પૂરી છે.
એને આખી પાણીપુરીનો મસાલો જ આપી દીધો છે, ચણા શીખે
અને આ મસાલો છે પાણીપુરીનો, બટેકા મસાલો, ત્યાર પછી ચણા અને પાણીપુરીનું રેડી પાણી.
અને પાણીપુરી પાણી.
આમાં ખાલી પાણી મેળ કરી દો તો તો પાણીપુરી ડન છે છોકરા. હું તમે યાર અટવાતા
એ આ જો આ
ખાઈ લઈએ.
હતા.
બધી આળહોડીઓ જામો પડી ગયો, એને ખીચડી બનાવવાની વાત હતી.
ખીચડી નહીં, ભેળ ખાવી હતી. ખીચડી તો હું ઓપ્શન આપતી.
અચ્છા એ બે
સાંજનું જમવાનું થઈ ગયું ભાઈ, જલપુરી વાળાની જય કે નાખવાની થાય તો પછી હે.
ભેળપુરી વાળાની જય. બટેટાના મસાલા શીખી આવી ગયું છે એટલે કઈ ઉપાધિ નથી.
ચાલો ભાઈ તો ખાઈ લઈએ આપણે, બરાબર. રેડીમેડ છે તો પછી ખાઈ નાખીએ. આ યશવીના ગામની છે ને એક બ્રાન્ડ છે, ફાર્મ કિંગ મસાલા બ્રાન્ડ છે, અને એણે બધા મસાલા ટેસ્ટિંગ માટે મોકલ્યા છે.
અને આમાં જલજીરા, ચાટ મસાલો,
સાસ મસાલાથી લઈને ટોટલી મસાલા છે. તો આમાંથી તમે કઈ બ્રાન્ડ ખાધેલી છે કે યુઝ કરેલી છે મને થોડું કોમેન્ટમાં જણાવો ને, એટલે ખબર પડે, બરાબર ને રિમ્પલ?
પાણી, છાશ મસાલો. હા, કોમેન્ટમાં
અને રિમ્પલે જે આઉટફિટ પહેર્યા ને આપણે ઝાંખી વેસ્ટર્નના પહેર્યા છે, યશવીએ પહેર્યું એ પણ આપણા વેસ્ટર્નના સ્ટોરનું છે, બરાબર.
હાથ પકડે.
એવું અંકલને પૂછેલું, તું એના હાથ પકડી દે.
કાહું ગામ.
એવું
હું પકડવાય ન દઉં ને.
તારી તારી
<laughs>
હવે તારો
એ ઝાંખી,
પપ્પા.
આજનો વ્લોગ છે ને બહુ મજા આવી, દિવસમાં પણ બહુ મજા આવી, કેમ કે અમે નવી નવી વસ્તુ જોઈએ ને. હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. રેડીમેડ પાણીપુરી ખાઈને
હા હા
લે લે ભૂલ થઈ ગયું મને નહીં, ન્યા ખવડાવે છે.
ખબર એવું તને કોઈ દી?
લે અરે અરે જો રેડીમેડ પાણીપુરી તો આપણે જોઈતી અત્યારે બટેકાનો મસાલો સણા શીખે બાફેલું તૈયાર, પાણીપુરીનું પાણી પણ તૈયાર, અને જલપુરીને આપણે પાણીપુરીનો પ્રોગ્રામ કરી નાખ્યો છે.
તો ભરી દે છે.
રેડી ટુ ઈટ, બે મિનિટમાં પાણીપુરી. જેને ડિમાન્ડ હોય ને એના વસ્તુ લાવીને ખાઈ લેવી, મજા આવે.
લ્યો,
ટેસ્ટ કેવો છે ભાઈ?
તારા તારા બેગમાં બોટલમાં હશે.
હે
તે સારો છે અને મસાલો તૈયાર બટાકાનો.
હમ
બે મિનિટમાં પાણીપુરી. ઘરે નો હાલતું હોય ને તો જલપુરીમાંથી લઈ આવવાનું બધું, આખી કીટ રેડી, સીધી રેડી.
હમ <laughs>
ના જ નહીં પડે, નહીં બનાવી દો, સીધી બનાવી દે તો અમારે બનાવી દે.
ચાલો ભાઈ, તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તમને કયા ટોપિક પર વધારે મજા આવી કોમેન્ટ કરજો, સજેસ્ટ કરજો, અમારે જે બી સુધારા કરવા પડે. આજનો અમારો ત્રીજો વ્લોગ છે, પણ કાલના વ્લોગમાં જબરદસ્ત સપોર્ટ આપ્યો છે તમે લોકોએ. બે લાખ કરતા પણ વધારે વ્યૂ થઈ ગયા છે.
બા મને થયું.
ઇમ્પોસિબલ વસ્તુ તમે પોસિબલ કરી બતાવી છે ભાઈ. એટલો બધો પ્રેમ આપશો મને ખબર નથી. બાકી આપણે બે વર્ષ પહેલેથી વ્લોગ બનાવવા પડે. ચાલો આવજો, બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, Sweet dream.
ક્યાં ડબી જાવ?